જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ ષષ્ઠ સ્કંદ અધ્યાય ઓગણીસ, પુંસવન વ્રતનો વિધિ. પરીક્ષિત રાજાએ પૂછ્યું, હે બ્રહ્મન, પુત્ર આપનારું જે વ્રત આપે કહ્યું તેનો વિધિ જાણવા હું ઈચ્છું છું, કારણ કે તે વ્રતથી વિષ્ણુ ભગવાન પ્રસન્ન થાય છે. શ્રી શુકદેવજી બોલ્યા, માગસર સુધી પડવેથી સ્ત્રી પતિની આજ્ઞાથી કર્મ કામનારો આપનાર આ વ્રતનો આરંભ કર. વ્રતના આરંભની પૂર્વે મરુદગણોના જન્મ વૃત્તાંત સાંભળી બ્રાહ્મણોને પૂછી વ્રતનો આરંભ કરવો. વ્રત કરનારી સ્ત્રીએ નિત્ય પ્રાતઃ કાળમાં પ્રથમ દાંત સાફ કરી, દાંતણ કરી, દિશા જંગલ જઈ સ્નાન કરી ધોયેલા ધોળા બે વસ્ત્રો પહેરવા. પછી સર્વ પછી સર્વ શણગાર ધારણ કરી પ્રાતઃકાળમાં ભજન કરેલા ભગવાન વિષ્ણુનું લક્ષ્મીજી સાથે પૂજન કરવું. પૂજન કરી આ રીતે નમસ્કાર કરવા. હે પૂર્ણ કામનાવાળા પરમેશ્વર, જેમને કોઈ જાતની ઈચ્છા નથી એવા આપને સર્વ પૂર્ણ જ છે, કોઈ વસ્તુનું પ્રયોજન નથી, માટે આપને કેવળ નમસ્કાર હો. આપ લક્ષ્મી દેવીના પતિ છો અને સમગ્ર અણિમાદિ સિદ્ધિઓ આપ વિશે રહેલી છે, તે આપને નમસ્કાર થાવ. હે ઈશ્વર, આપ કૃપાથી સર્વ સમૃદ્ધિ, તેજથી, મહિમાથી, પરાક્રમથી તથા સર્વ ગુણોથી સેવાયેલા છો, તેથી ભગવાન અને પ્રભુ છો. એમ વિષ્ણુ ભગવાનને નમસ્કાર કરી લક્ષ્મીજીને નમસ્કાર કરવા. હે વિષ્ણુના પતિ, હે મહામાયા, હે મહાપુરુષના લક્ષણોવાળી, હે મહાભાગ્યશાળી, હે લોકોની માતા, આપ મારા પર પ્રસન્ન થાઓ. આપને મારા નમસ્કાર હો. વિષ્ણુની પૂજા કરતી વેળા આ મંત્ર ભણવો. ઓમ નમો ભગવતે મહાપુરુષાય મહાનુભાવાય મહાવિભૂતિ પત એષઃ મહાવિભૂતિ બ્રલેમુ પહરાણીતિ. ઓમ. મહાપ્રભાવવાળી અને મહાવિભૂતિઓવાળા પતિ મહાપુરુષ ભગવાનને હું નમસ્કાર કરું છું. મહાવિભૂતિઓ સહિત આપને હું બલિદાન આપું છું. આ મંત્રથી દરરોજ વિષ્ણુ ભગવાનને આવાહન, અર્ઘ્ય, પાદ્ય, આચમન, સ્નાન, વસ્ત્ર, જનોઈ, અલંકાર, ચંદન, પુષ્પ, ધૂપ, દીપ તથા નૈવેદ્ય આદિ પૂજા પચાર સાવધાન થઈ આપવા. પછી વિષ્ણુ ભગવાનને ધરેલા બલિદાનમાંથી જે વધ્યું હોય તેમાંથી અગ્નિમાં બાર આહુતિઓ આપવી અને તે વેળાએ આ મંત્ર ભણવો. ઓમ નમો ભગવતે મહાપુરુષાય મહાવિભૂતિપતેઃ સ્વાહા.
મહાવિભૂતિપતિઓના પતિ ભગવાનને મારા નમસ્કાર થાવ અને બલિદાન અર્પણ થાવ. જો સર્વ સંપત્તિઓની ઈચ્છા હોય તો સર્વ કામનાઓની ઉત્પત્તિ સ્થાન અને વર આપનારા લક્ષ્મી તથા વિષ્ણુ ભગવાન બંનેનું ભક્તિપૂર્વક સારી રીતે પૂજન કરવું. પછી ભક્તિથી નમ્રચિત્તે ભૂમિ પર દંડવત પ્રણામ કરવા. દસ વાર પૂર્વોક્ત મંત્રનો જાપ કરવો અને આ સ્ત્રોત બોલવો. યુવા તુ વિશ્વમય વિભુ જગતઃ કારણઃ પરમ. ઇયં હિ પ્રકૃતિઃ સૂક્ષ્મા માયા શક્તિ દુરત્યયા. તસ્યા અધીશ્વરઃ સાક્ષાત ત્વમેવ પુરુષઃ પરઃ. ત્વહં સર્વ યજ્ઞ ઇજ્યેમય ક્રિયૈઃ ફલભુગ્ ભવાન. ગુણ વ્યતિત્રયઃ દેવી વ્યંગો ગુણભુગ્ ભવાન. ત્વં હિ સર્વ શરીરયાત્મા શ્રીં શરીર સેન્દ્રિયાસહા નામ રૂપે ભગવતિ પ્રયતઃ સ્તવમાશ્રયઃ. યથા યુવઃ ત્રિલોકસ્ય વરદો પરમેષ્ઠિ તથા મમ ઉત્તમ શ્લોક સંતુ સત્યા મહાસિંહ. આપ બંને લક્ષ્મીનારાયણ વિશ્વના સ્વામી અને જગતના પરણ કારણક છો. આ લક્ષ્મીજી સૂક્ષ્મ પ્રકૃતિ હોઈ દુઃખનું પાર કરી શકાય તેવી માયાશક્તિ છે. આ માયાશક્તિના અધીશ્વર સાક્ષાત પરમ પુરુષ આપ જ છો. આપ સર્વ યજ્ઞરૂપ છો અને તે તે યજ્ઞોને સિદ્ધ કરનારી ભાવના તે આ લક્ષ્મીજી જ છે. તેમ આ જ લક્ષ્મીજીને લૌકિક ક્રિયારૂપ છે અને આપ ફળના ભોગતા છો. વળી આ લક્ષ્મીજી ગુણોની ઉત્પત્તિ છે, ગુણોની સામ્યાવસ્થા છે અને આપ ગુણોના પ્રકાશક તથા ભોગતા છો. વળી આપ સર્વ જીવોના આત્મા છો અને લક્ષ્મીજી શરીર, ઇન્દ્રિય તથા અંતઃકરણરૂપ તેમજ આ ભગવતી લક્ષ્મીજી સર્વ પદાર્થોના નામ તથા રૂપમય છે અને આપ નામ તથા રૂપના પ્રકાશક તથા આધાર છો. હે ઉત્તમ કીર્તિવાળા ભગવન, જો આપ બંને ત્રણેય લોકને વર આપનારા અને સર્વના પરમેશ્વર છો તો મારા માટે મનોરથો સફળ થાઓ. એમ વર આપનારા લક્ષ્મી વિલાસ ભગવાનની લક્ષ્મીજી સાથે સ્તુતિ કરી નૈવેદ્ય નિર્માલ્ય આદિ તેમની આગળની ખસેડી આચમન આપી ફરી પૂજા કરી અને ભક્તિથી નમ્રચિત્તે સ્ત્રોતથી સ્તુતિ કરવી. પછી યજ્ઞ હોમ કરતા બાકી કરેલું દ્રવ્ય સુધી ફરી શ્રી હરિનું પૂજન કરવું. વ્રત કરનારી સ્ત્રીએ પરમ ભક્તિથી અને મહાપુરુષ ભગવાનની બુદ્ધિથી તે તે અનેક પ્રિય વચનો વડે પતિની સેવા કરવી. પતિએ પોતે પણ પ્રેમાળ થઈ પત્નીના નાના મોટા સર્વ કર્મોને પુષ્ટિ આપવી, તેને અનુકૂળ રહેવું. કારણ કે પતિ કે પત્ની બંનેમાંથી કોઈ પણ કંઈ કર્મ કર્યું હોય છે તો તેનું ફળ તે બંનેને મળે છે. જો કદાચ પત્ની રજસ્વલા વગેરે કારણથી આ વ્રત કરનારે અયોગ્ય હોય તો સાવધાન થઈ પતિએ આ વ્રત કરવું. વિષ્ણુનું આ વ્રત ધારણ કરતા પુરુષ વચ્ચે કોઈ પણ દિવસે વ્રતનો ભંગ કરવો નહીં.
વ્રત નિયમ ધારણ કરનારાઓએ દરરોજ બ્રાહ્મણોની, સુવાસીની સ્ત્રીઓની તથા ભગવાનની પુષ્પોની માળા, ચંદન, નૈવેદ્ય તથા વસ્ત્ર કલાકારોથી ભક્તિપૂર્વક પૂજા કરવી અને પૂજા કર્યા પછી ભગવાનને તેમના સ્થાનમાં પધરાવી તેમને કરેલા નૈવેદ્યનું આત્માની શુદ્ધિ તથા સર્વ કામનાઓથી સિદ્ધિ માટે વ્રત કરનારે ભોજન કરવું. આ રીતે પૂજા વિધિથી ઉત્તમ બાર મહિનાવાળું વ્રત કાઢી ઉત્તમ સ્ત્રીએ કાર્તિક માસના છેલ્લા દિવસે ઉપવાસ કરવો. પછી બીજે દિવસે પ્રભાતમાં પતિએ સવારમાં કર્મો કરી આચમન કરી પૂર્વની પેઠે શ્રીકૃષ્ણની પૂજા કરી યજ્ઞના વિધાનપૂર્વક દૂધમાં રાંધેલા ચરુથી ઘી સાથે અગ્નિમાં બાર જ આહુતિઓ આપવી. પછી પ્રસન્ન થયેલા બ્રાહ્મણોએ આપેલા આશીર્વાદો મસ્તક વડે સ્વીકારી ભક્તિપૂર્વક તેઓને મસ્તકથી પ્રણામ કરી તેમની રજા લઈ જમવું. જેમ જ આચાર્યને આગળ કરી વાણીને નિયમમાં રાખી પોતાના સગા સાથે ઉત્તમ પ્રજા આપનાર તથા શ્રેષ્ઠ સૌભાગ્ય લેનાર તે ચરુનો શેષ ભાગ પત્નીને આપવો. હર કોઈ પુરુષ આ વ્રતને વિધિ પ્રમાણે કરી શ્રી ભગવાન પાસેથી ઈચ્છિત વસ્તુ મેળવે છે. તેમજ હર કોઈ સ્ત્રી આ વ્રત કરી સૌભાગ્ય, લક્ષ્મી, પ્રજા, લાંબા આયુષ્યવાળો પતિ, યશ તથા ઘર મેળવે છે. કન્યા આ વ્રત કરે તો સમગ્ર લક્ષણોવાળો વરને મેળવે છે. વિધવા સ્ત્રી આ વ્રત કરે તો પાપ રહિત થઈ સદગતિને પામે છે. છોકરા ન જીવતા હોય તેવી સ્ત્રી આ વ્રત કરે તો તેના છોકરા જીવે છે. નિર્ધન સ્ત્રી આ વ્રત કરે તો ધનવાળી થાય છે અને ધનની માલિક હોવા છતાં જે સ્ત્રી અત્યંત દુર્ભાગીની હોય તે આ વ્રતથી ઉત્તમ ભાગ્યશાળી થાય છે. તેમજ કદરૂપી સ્ત્રી આ વ્રત કરી ઉત્તમ રૂપ પામે છે. રોગી મનુષ્ય આ વ્રત કરે તો મોટા રોગથી મુક્ત થઈ ઇન્દ્રિયો સહિત સમર્થ દેહને પામે છે. વળી કોઈ મનુષ્ય હર કોઈ શુભ પ્રસંગે આનો પાઠ કરે તો પિતૃઓને તથા દેવોને અનંત તૃપ્તિ થાય છે અને હોમ થયા પછી પ્રસન્ન થયેલા અગ્નિદેવ, લક્ષ્મીજી તથા શ્રી હરિ બધીની કામનાઓ આપે છે. હે રાજન, એ રીતે મરુત ગણોને પવિત્ર જન્મ તથા દિતિનું મહાન વ્રત મેં તમને કહ્યું. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ ષષ્ઠ સ્કંદ અધ્યાય ઓગણીસ સમાપ્ત. ષષ્ઠ સ્કંદ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.